ખેડૂત મિત્રો, આજે તારીખ સિત્તાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે દસ વાગ્યે અને છેતાલીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ એંસીના ઘટાડા સાથે બાણું પોઈન્ટ ચોસઠ સેન્ટની આસપાસ અત્યારે ટક્કર લઈ રહ્યો છે. ખેડૂત મિત્રો, આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો એકત્રીસ મે બે હજાર ચોવીસનો વાયદો પણ ત્રણસો વીસ રૂપિયા જેટલો ઘટીને બાસઠ હજાર બસોની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ ચાર પોઈન્ટ પચાસ રૂપિયા જેટલો ઘટીને પંદરસો પાંત્રીસની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો ઓગણીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો પણ અગિયાર રૂપિયા જેટલો ઘટીને પચીસો સાઠની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, આપણી રૂની ગાંસડી કપાસ અને કપાસિયા ખોળના વાયદાનો સમય દસ વાગ્યે અને અડતાલીસ મિનિટની આસપાસનો છે. ગુજરાતમાં કપાસના ભાવ ગામડે બેઠા કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી પંદરસો પચાસની વચ્ચે ચાલી રહ્યા છે. તમારે ત્યાં આનાથી નીચા કે આનાથી વધારે બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.